નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે આજે વાત કરીએ વાલોડ તાલુકાના ભીમપુર ગામ ખાતે થયેલ કરોડો રૂપિયાના કૌભાંડ કહી શકાય કે પછી છેતરપિંડી કહી શકાય, જે અંગે થોડા દિવસો પહેલા ગ્રામજનો તેમજ આદિવાસી સમાજના આગેવાન લાલસિંહ ગામિત દ્વારા પોલીસ સ્ટેશને એક અરજી આપવામાં આવી હતી કે ગામની અંદર ઘણા લોકો સાથે છેતરપિંડી થઈ છે. તેઓને આ છેતરપિંડીની ખબર ક્યારે પડે છે? તો એ ખબર એ લોકોને ત્યારે પડે છે કે જ્યારે મામલતદારશ્રી દ્વારા રાશન કાર્ડની અંદર તેઓને અનાજ આપવાનું બંધ કર્યું હોય તેવી નોટિસ આપવામાં આવે છે કે તમે લાખો કરોડો રૂપિયાનું રિટર્ન ટેક્સ ભરતા હોય છો તો તમને અનાજ મળવા પાત્ર નથી કે સરકારી સહાય મળવા પાત્ર નથી, તેવી એક નોટિસ આપવામાં આવે છે. એ નોટિસ બાદ અનેક તર્ક વિતર્કો સર્જાયા બાદ લોકોને ખબર પડે છે કે અરે, અમે તો એક ભોગ બન્યા છે, એક છેતરપિંડીનો ભોગ બન્યા છે. પણ અહીં વાત આપણે એ પણ કરી દઈએ કે આ ગામજનોને એક લોભમણી લાલચ આપવામાં આવી હતી કે દર મહિને કે દર વર્ષે તમને 2500 રૂપિયા રકમ આપવામાં આવશે કોઈ દાતા દ્વારા, એટલે તમારે આ રકમ જો મેળવવી હોય તો સુરત ખાતે અલગ અલગ બેંકોની અંદર પોતાના ખાતાઓ ખોલાવવામાં આવશે. પણ આ ખાતાઓ જ્યારે ગરીબ લોકો, આદિવાસીઓ કે પછી ખેડૂતો જઈને ખોલાવે છે તો તેમની પાસેથી તેઓની બેંકની પાસબુક, ચેકબુક, ATM card તેમજ એટલું જ નહીં, તેઓના નામના સિમ કાર્ડ સુદ્ધા કાઢી લેવામાં આવે છે અને એ સિમ કાર્ડનો ઉપયોગ OTP જેવા અનેક માધ્યમો માટે કરવામાં આવતા હોય છે. ત્યારે ગ્રામજનો આ તમામ વાતોથી અજાણ હોય છે, ત્યારે તેઓને ખબર પડે છે કે અમારી સાથે તો ખરેખર બહુ મોટો ફ્રોડ થયો છે, આ ફ્રોડના કારણે અમે સરકારી લાભથી વંચિત રહી જઈશું. ત્યારે તેઓ પોલીસ સ્ટેશનનો દરવાજો ખખડાવે છે. પોલીસ અમલદાર પીઆઈ સાહેબ પણ તેઓને સહકાર આપે છે અને કહે છે કે હું તમને ન્યાય અપાવીશ, કાર્યવાહી આપણે 100% કરીશું. તો તે અરજીના સંદર્ભે પીઆઈ સાહેબ દ્વારા અનેક લોકોના જવાબો લેવામાં આવે છે, તેની અંદર તપાસ કરવામાં આવે છે. તપાસ દરમિયાન ફલિત થાય છે કે ગામના જ બે વ્યક્તિઓ, એક દંપતી કહી શકાય, તે દંપતી દ્વારા આ સમગ્ર કૌભાંડ કરવામાં આવે છે. જે કૌભાંડ હોય કે ગેરરીતિ હોય કે ફ્રોડ હોય, એની અંદર તેઓની ભૂમિકા એક દલાલની હોય છે કે તેઓ એક વચોટિયાની હોય છે. તેઓ આ તમામ એકાઉન્ટોનો ડિટેલ હોય કે પછી એના કાગળિયા હોય જે સુરતના કોઈક ભાઈને પહોંચાડે છે, એ ભાઈ દ્વારા આવાના એકાઉન્ટ ખોલવામાં આવે છે અને કહેવામાં આવ્યું છે અત્યારે પોલીસ દ્વારા માહિતી આપતા કે એનો ઉપયોગ ટ્રેડિંગના પૈસા કે શેર બજારના પૈસા ફરાવવા માટે કરવામાં આવતું હતું. ત્યારે શું ખરેખર આ જ વાત છે? કેમ કે તર્ક વિતર્કો તો એવા સર્જાઈ રહ્યા છે કે આ પૈસા હવાલાના છે, ત્યારે આ તો પોલીસ તપાસના અંતે જ ખબર પડશે. જો કે હાલ તપાસનો ધમધમાટ ચાલુ છે. 3 જેટલા આરોપીઓને પોલીસે જેલના સળિયા પાછળ ધકેલ્યા છે. વાલોડ પોલીસ દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ગરીબોને ન્યાય અપાવવા માટે પોલીસે રાત દિવસ મહેનત કરીને 3 જેટલા આરોપીઓને તેમજ આની અંદર રહેલા માસ્ટર માઇન્ડને પણ પોલીસે દબોચી લીધો છે અને હાલ રિકવરીની તેમજ અનેક જાતની અલગ અલગ દિશાઓમાં તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે ડીવાયએસપી દ્વારા આ અંગે શું માહિતી આપવામાં આવી તે જુઓ.
ગઈકાલ તારીખ 2/9/2025ના રોજ વાલોડ પોલીસ સ્ટેશન ખાતે ફર્સ્ટ ગુનો નંબર 1158, આઈપીસી કલમ 316(2), 316(5), 318(4), 61(2) મુજબની ફરિયાદ સુરેશભાઈ અમરસિંહભાઈ ચૌધરી નાઓની ધર્મપત્ની હેતલબેન નાઓની લેવામાં આવેલ છે અને તેઓની ફરિયાદ મુજબ તેઓના ગામમાં રહેતા પતિ પત્ની નરેશભાઈ ભીમજીભાઈ ચૌહાણ તથા તેમના પત્ની અમિતાબેન નરેશભાઈ ચૌહાણ એ લોકોએ ભેગા મળી આ કામના ફરિયાદી તથા ગામમાં રહેતા અન્ય સાહેદો પાસેથી તેમના આધાર કાર્ડ મેળવેલ અને આધાર કાર્ડની સાથે સાથે તેમના પાસપોર્ટ સાઇઝના ફોટો મેળવી અને તેઓને ચેરિટી સ્વરૂપે દર વર્ષે અમુક રકમ દાનમાં જણાવી તેઓના મળવાનું છે તેવું કહી આ ડોક્યુમેન્ટ મેળવેલા અને સને 2022થી 2025 દરમિયાનના સમયગાળામાં તે લોકોને બેંક એકાઉન્ટમાં નહીં પરંતુ રોકડમાં ફક્ત એકવાર 2500 રૂપિયા ચૂકવેલ છે. આ સમયગાળા દરમિયાન આ કામના ભીમપોર ગામના રહીશોને મામલતદાર તરફથી તેઓના એકાઉન્ટમાં મોટા ટ્રાન્ઝેક્શન થયેલ હોય અને તેઓએ IT return પણ ભરેલ હોય તે રીતે નોટિસ મળતા ગામ લોકોને આ સમગ્ર કૌભાંડ થયેલ હોવાની જાણ થતાં તેઓએ વાલોડ પોલીસ સ્ટેશન ખાતે એક અરજી આપેલી, જે અરજી અનુસંધાને વાલોડ પોલીસ સ્ટેશન તરફથી પ્રાથમિક તપાસ કરી ઉપરોક્ત નંબર અને કલમથી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે જે આરોપીઓ છે નરેશભાઈ ભીમજીભાઈ ચૌહાણ તથા અમિતાબેન નરેશભાઈ ચૌહાણ તથા અન્ય એક આરોપી જેમને આ કામના ઉપરોક્ત બંને આરોપીઓએ ડોક્યુમેન્ટ પૂરા પાડેલા એવા રૂજલ અનિલકુમાર શાહ, રહેવાસી ગેલેક્સી એપાર્ટમેન્ટ, ઇન્ડોર સ્ટેડિયમ પાસે, ઘોડદોડ રોડ, સુરત નાઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલ છે. આ કામે આગળની તપાસ ચાલુ છે.
આ જે ખાતાઓનો ઉપયોગ કેમ અને કેવી રીતે કરવામાં આવતો હતો?
આ કામે આ જે એકાઉન્ટ જે છે એ જુદી જુદી ચાર બેંકોમાં ખોલવામાં આવેલ છે અને આ બેંકોમાં જે એકાઉન્ટ ખોલવામાં આવેલ છે તેમાં આ કામના આરોપીના પોતાના તથા તેમના અન્ય મિત્રોના એકાઉન્ટમાંથી નાણાં ટ્રાન્ઝેક્શન થયેલ હોવાની હકીકત તપાસ દરમિયાન ફલિત થયેલ છે અને આ ઉપરાંત આ એકાઉન્ટનો ઉપયોગ ટ્રેડિંગ માટે પણ શેર બજારમાં કરવામાં આવેલ હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન ફલિત થયેલ છે અને કુલ 10 જેટલા ખાતામાં હાલ 3,71,68,564 રૂપિયાના ટ્રાન્ઝેક્શન મળી આવેલ છે. અન્ય બેંક ખાતાઓની તપાસ ચાલુ છે.
હજુ
આ કામે આરોપીઓના ઘરે સર્ચ અને સીઝરની કાર્યવાહી ચાલુ છે. વધુ પુરાવા મેળવવાની કાર્યવાહી ચાલુમાં છે.
હજુ પણ ઘણા ખાતાઓ છે અને મોટા ટ્રાન્ઝેક્શનોની વાત થઈ રહી છે, એ બાબતે શું કહેશો?
આ કામે કેટલીક માહિતીઓ બેંક તરફથી આવેલ છે, જેની સ્ક્રુટિની કરી આગળની તપાસ ચાલુ છે.
વાલોડ સિવાય અન્ય કોઈ તાલુકાની અંદર આવો કોઈ બનાવ બન્યો હોય તો ધ્યાને આવ્યું ખરું છે આ કેસને લાગતો વળગતો?
આ કામે મીડિયાના માધ્યમથી હું તમામને અપીલ કરું છું કે વાલોડ સિવાયના, વાલોડના ભીમપોર ગામ સિવાયના અન્ય કોઈ રહીશ હોય તો તેમણે પણ આ બાબતે વાલોડ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા વિનંતી છે.
54 જેટલા ખાતાઓની પુષ્ટિ વાલોડ પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને ગ્રામજનો દ્વારા 84 ખાતા કહેવામાં આવ્યા હતા. તો 54 ખાતામાંથી અત્યાર સુધીના કેટલા ખાતા વપરાયા છે ટ્રાન્ઝેક્શન માટે?
54 54 ખાતાની ડિટેલ આવી ગયેલ છે. ડિટેલની ટ્રાન્ઝેક્શનની ક્રેડિટ અને ડેબિટની એન્ટ્રી જોતા 10 ખાતામાં કુલ 3 કરોડ 71 લાખના ટ્રાન્ઝેક્શન થયેલ છે. અન્ય ખાતાઓની તપાસ ચાલુ છે.
સિંહ ગામિત. ભીમપુરમાં જે કરોડો રૂપિયાના ખાતાઓમાં જે વ્યવહાર થયા છે એ બાબતે એક અરજી વાલોડ પોલીસ સ્ટેશનમાં આપેલી અને વાલોડ પોલીસ સ્ટેશનવાળાએ યોગ્ય તપાસ કરીને જે કોઈ આરોપીઓ હતા એમના સામે ફરિયાદ કરીને એમની ધરપકડ કરી છે. તો હું વાલોડ પોલીસ સ્ટેશન અને તાપી જિલ્લાના પોલીસોનો આભાર વ્યક્ત કરું છું કે આદિવાસી સમાજને જે કાંઈ અન્યાય થાય છે એ અન્યાય ન થાય એના માટે યોગ્ય તપાસ કરીને એમની ધરપકડ કરી છે, એમના માટે હું એમનો આભાર વ્યક્ત કરું છું.
ત્યારે Tapi Swaraj ન્યૂઝ ચેનલ દ્વારા તાપી જિલ્લાની જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારની કોઈ ઘટના આપની સાથે બની હોય તો ચોક્કસથી પોલીસ મથકનો સંપર્ક કરજો. Bureau report, Tapi Swaraj news, Tapi.